નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ ધોરણ 8 કાવ્ય 4 તને ઓળખું છું માં, એનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર વિડીયો તમને તરત મળતા રહે. જોઈએ પ્રશ્ન 1, તમારી શાળાના શિક્ષક કે વડીલની મદદ લઈને નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતો કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામ પંડે તે સ્વાદ તોતે, મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. લઈ છાતી સાથે બચી કોણ લેતું, તજી તાજું ખાજું મને કોણ દેતું. પછી બીજી છે, મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી રે મારી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલ એની આંખડી રે લોલ, વહાલના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગુથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રશ્ન 2 છે, મા વિશેના કહેવત, રૂઢિપ્રયોગ કે સૂક્તિ મેળવીને તેના અર્થ લખો. અર્થ એક ઉદાહરણ આપેલું છે, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. પેલું લખેલું છે, મા તે મા બીજા વગડાના વા. અર્થ, જગતમાં મા સમાન બીજું કોઈ નથી. 2, પારકી માં જ કાન વિંધે. લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે છે. 3, મોસાળમાં જમણ ને મા પીરસનાર, એટલે સર્વ પ્રકારની અનુકૂળતા હોવી. પ્રશ્ન 3, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે વિચારીને તમારા શબ્દોમાં લખો. 1, પ્રવાસમાં તમે બીજા વિદ્યાર્થીઓથી વિખૂટા પડી ગયા છો. પ્રવાસમાં હું બીજા વિદ્યાર્થીઓથી વિખૂટો પડી જાઉં તો સૌપ્રથમ તેને શોધવા પ્રયાસ કરીશ. મારી પાસે મોબાઈલ નંબર હશે તો શિક્ષકને ફોન કરી શોધવાનો પ્રયાસ કરીશ. તેઓ નહીં મળે તો અમારા પ્રવાસનું જે વાહન હશે ત્યાં પહોંચવા પ્રયત્ન કરીશ. 2, તમારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય છે. મારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય તો હું અને પરિવારના સભ્યો પાણી બહાર કાઢવા પ્રયાસ કરીશું. હું ડોલ, ટમ્બલર કે અન્ય વાસણ વડે પાણી ખાલી કરવા પ્રયાસ કરીશ. લાઇટની વ્યવસ્થા હોય તો મોટર વડે પાણી ખાલી કરવા પ્રયાસ કરીશ.
3, તમારા ઘેરથી તમારો નાનો ભાઈ કશું કહ્યા વિના બહાર ગયો છે અને મોડી સાંજ સુધી આવ્યો નથી. મારો નાનો ભાઈ ઘરેથી કશું કહ્યા વિના બહાર ગયો હોય અને મોડી સાંજ સુધી ઘરે પાછો ન આવે તો હું સૌપ્રથમ આડોશી પાડોશી અને તેના મિત્રોના ઘરે શોધીશ. ત્યારબાદ ઘરના મોટા વડીલોને જાણ કરીશ. જરૂર જણાય તો પોલીસની પણ મદદ લઈશ. 4, તમે તમારા ઘરે જવાનો રસ્તો ભૂલી ગયા છો. હું મારા ઘરે જવાનો રસ્તો ભૂલી ગયો હોઉં તો ઘરના કોઈ વ્યક્તિને ફોન કરીને મને લેવા માટે જાણ કરીશ. મારા મિત્રોને જાણ કરીશ કે તેઓ મને મારા ઘરે મૂકી જાય. ગૂગલ મેપમાં લોકેશન હશે તો તેના વડે ઘરે પહોંચીશ. પ્રશ્ન 4, મા શબ્દ માટે વપરાતા વિશેષણની યાદી બનાવો. જન્મદાત્રી, મૈયા, અમ્મા, જનેતા, જનની, અંબા, જનિત્રી, માતૃકા અને બા. પછી છે લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ શોધી વાક્ય ફરીથી લખો. 1, તણખલા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. તરણા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. 2, અગરબત્તીની સુવાસથી આખું મંદિર મહેકી ઉઠ્યું. અગરબત્તીની સુગંધથી આખું મંદિર મહેકી ઉઠ્યું. ઉનાળામાં લૂથી ઘણા લોકો બીમાર પડે છે. ઉનાળામાં ગરમીથી ઘણા લોકો બીમાર પડે છે. તમારા નામમાં વપરાયેલા મૂળાક્ષરોથી શરૂ થતા 10 શબ્દોની સૂચિ કરો. પછી તે શબ્દોનો ઉપયોગ કરી અર્થસભર ફકરો લખી શીર્ષક આપો. મહેલ, મંદિર, મેળો, માસ્ક, મોટરસાયકલ, માણસ, મહેરામણ, મીઠાઈ, મોહનથાળને માર્ગ. ફકરો લખવાનો છે. રાજપુર ગામમાં રાજાનો સુંદર મહેલ છે. તે મહેલની બાજુમાં સુંદર મંદિર આવેલ છે. તે મંદિરે દર પૂનમે મેળો ભરાય છે, પણ મેળામાં આપણે માસ્ક પહેરીને જઈશું. હું મારા પિતાજી સાથે મોટરસાયકલમાં બેસી મેળામાં જાઉં છું. મેળામાં ઘણા બધા માણસોનું મહેરામણ ઉમટે છે. મેળામાં પ્રસાદી તરીકે મોહનથાળ, મીઠાઈ મળે છે. મેળામાં જવાનો માર્ગ ખૂબ જ સારો છે. પ્રશ્ન 7 છે, મા વિશે 10 વાક્યો લખો. સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી ન શકતો હોવાથી માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના કંસાર સૂનો લાગે તેમ માતા વિના સંસાર સૂનો લાગે છે. માતાને કરુણાની મૂર્તિ કહી છે. મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર હોય છે. માતા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત હોય છે. જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે. મુશ્કેલીના સમયમાં મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ હું મારી સમસ્યાનો સામનો કરી અને સફળતા મેળવી શકું.
પ્રશ્ન 8 છે, તમારા શિક્ષકની મદદ લઈને માતાનું ગૌરવ કરતા કાવ્યો, વાર્તા, નવલકથા, નિબંધની યાદી તૈયાર કરો. કાવ્ય છે જનની તને ઓળખું છું માં, મીઠા મધુને મીઠા મેહુલા, વળાવી બા આવી, આંધળી માનો કાવ્ય. વાર્તા શ્રવણની વાર્તા અને સાચી માં. નવલકથા માતૃહૃદય, બાનો વાડો, ભીખુ અને નિબંધ માતૃપ્રેમ વાત્સલ્ય મૂર્તિ માં. વિદ્યાર્થી મિત્રો, અહીં કાવ્ય 4નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.